ગુંડી મારી દો એસકા બારો ની બારો હાલ.
એમ જ હોય અશોકભાઈ.
આપણી માથે 10 ની માર દે.
અરે, આપણી માથે બીજી માથે 15 ભરતભાઈ લે.
ઉપર જ આવે.
15.
12 15 દે એલવી પિલારમાં નાખવા દાણા વાળો હોય.
પોપટ.
1215 રૂપિયા, 20 નંબર સુપરમાલ, વજનવાળું.
પોપટ બાર હોય બારો. ભરતભાઈ, જો હવે આ પાડજો હવે.
અમારે 500 નગર આવશે નહીં.
હા, બારો ની હાલતા હોય એ ભાવ પડજો આપણે. તારે લખ્યું છે 80 માં.
50 પાકા.
70, 70 પાકા. 71, 72, 73, 74.
એ તો સોરા.
84.
એ 90.
90.
91.
91.
એ જવા દો.
ભાઈ, 91 મુના, 91.
એના ને એના 12 હો.
પોપટ ઉતારજો.
1200 રૂપિયા પૂરા, 20 નંબર સુપરમાલ, વજનવાળું, ડંખ સાથે.
51, 52, 55, 60, 61, 62, 63, 64, 65, 65, 65. બે હારે કરતો લાવો, 65, 65. દાદા, 11, 65, દાદા.
1165 રૂપિયા, 20 નંબર મીડિયમ સુપરમાલ.
25, 25, 25.
પાકા એ.
25, 25 ભાઈ.
25 પાકા.
25, હે 25, 26, 27, 28, 30, 32, 33, 38, 40, 40, 40. રાદડિયા.
1140 રૂપિયા, 20 નંબર મીડિયમ માલ.
11 પાકા.
25.
11 હો.
11, 25.
11 હો.
11. 2 4 15, 18, 20, 21, 22, 23, 24, 26, 26, પોપટ ઉતાર દો. 27, 28, 30, 31, 32, 33, 38, 40, 40.
હા હા, પોપટને નાખવાનો જ છે.
ઉભા રહો, ઉભા રહો. ના પાડે છે ને 41.
1 4 2 3 4 5 6 7 8 48, 48, પોપટ 48, 49, 50, 51, 52, 51.
રાદડિયા.
1151 રૂપિયા, 20 નંબર મીડિયમ માલ.
એ 11 હો 25 પાકા.
25, 26, 27, 28, 29, 30, 32, 33, 48, 40, 40, 1 2 3 4 5 6 7 8, 48, 50, 51, 52, 53, 54, 59, 60, વાલા.
મને ખબર છે, હાલો.
1 1 2 3 4 5, 70, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83,
1183 રૂપિયા 20 નંબર સુપરમાલ, વજનવાળું ડંખ સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે 1000 રૂપિયાથી લઈને 1215 રૂપિયા સુધી રહેલું છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.